ચાલો તો અત્યારમાં અમે અમારા મોટા પપ્પાની વાડીમાં આવી ગયા છે. આગળ મેં તમને બતાવ્યું એમ અહીંયા આંબા છે, સામે પણ આંબા છે.
રખડતા ભટકતા
આવી ગયા છીએ વાડીએ અને વાડી આવી અને મમ્મી ને મોટી બેન બંને ગયા છે મોટા પપ્પાની વાડીમાં બેસવા માટે, તો આપણે પણ ત્યાં જવાનું છે. આંબી જો નથી આવતા, અહીંયા છે અને કેરી પણ છે. જો કેરી બહુ બધી છે, નાની નાની મસ્ત છે. અને આપણે અને લોહી કોને કમ છે? મોટી બેન
મારે છે કે તારે?
હિમોગ્લોબિન ઓછું હોય ને લોહી ઓછું હોય એટલે મારે ઓછું છે, તો હું કઈ ખાઈ નહીં, બીજું કઈક મસ્ત આપો મીનાક્ષી કરી દઈ. બાકી રામ રામ ને સીતારામ.
બાકી મીઠા માવો મુખવાસ જેના માટે પણ વરિયાળી જોતી, સરસ વરિયાળી છે, સુપર. જો
મોગલ હરણ મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને આપણા ગામડામાં તો એવું હોય કે જે હોળીમાં પ્રગટાવવાના હોય ત્યારે છે ને ગામડામાં ઓલું લેવા આવે સાણા અને લાકડા, મોટા મોટા એવા લાકડા હોય ને તો હોળી પ્રગટાવવા માટે. એટલે નાના છોકરા ઉઘરાવતા હોય ઘરે ઘરેથી બાર મહિનાના બાર સાણા, અને જે લોકોને સાણા ન હોય ને એ લોકો આગળથી લાકડા લેતા હોય સળગાવવા માટે. અને હોળી પ્રગટાવવા અગાઉ એક અઠવાડિયાથી ને જ બધા નાના નાના છોકરા તૈયારી કરવા મળે, જાતે ભરે જાતે બધું લઈ જાય અને એવું બધું કરતા હોય છે મહેનત. અને પછી ફાઇનલી હોળી પ્રગટાવે. અને અત્યારમાં જો આપણી ઘરે આવેલા છે નાના નાના ભાઈઓ, તે હું તમને આગળ બતાવીશ.
બાર મહિના બાર સરા
બાર મહિના બાર સણા.
પણ બાર સાણંદ કરવા હું ઉતાણીના હોળી પ્રગટાવવા.
ઉતાણીના. હા.
તો અમારે અહીંયા ગામડામાં છે ને હોળી પ્રગટાવવા માટે સાણા લઈ જતા હોય અમે બધા નાના નાના છોકરાઓ, એટલે આપણે બાર મહિનાના બાર સાણા આપવાના હોય. રેડી ને? આવી ગયા છીએ વાડીએ અને વાડી આવી અને મમ્મી ને મોટી બેન બંને ગયા છે મોટા પપ્પાની વાડીમાં બેસવા માટે, તો આપણે પણ ત્યાં જવાનું છે. અને આપણે આટો મારીએ, જો કે એ લોકો આવતા, મેં કીધું બે મિનિટ ત્યાં રહ્યો તો હું આવી જાઉં. અને જો અત્યારમાં હું જાઉં છું, પણ આમાં ખબર નથી પડતી રસ્તો ક્યાંથી ગોતવો. બાપા મરી ગયા, હાશા અડી ગયું. અને અહીંયા મોટા પપ્પાને ચણા કરેલા છે અને અહીંયા છે એના ઘઉં પછી ઊભા છે. જો અહીંયા કેડી જેવું છે કંઈક, હવે જાય નહીં અહીંયાથી નહીં, રસ્તો બદલવો પડશે. અને ઘઉં ચણા ઘણું બધું કરેલું છે અહીંયા એ લોકોએ, અને મગ અડદને બહુ બધું છે, કપાસ પણ છે અને સારો છે. મોટા પણ વાડી આવી ગયા છે અને એને આંબા પણ છે અને ઘણા બધા એને ફ્રૂટ છે. એટલે જવાય ચીકુડી છે, એમાં ચીકુ કેટલા બધા છે. અમારે તો તોપતે ભાઈ આંબી જો નથી આવતા. અહીંયા છે અને કેરી પણ છે.
જો કેરી બહુ બધી છે, નાની નાની મસ્ત છે. અને આપણે પણ જો આવી લઈ લીધી છે ખાવાની અને ખાવાનું ચાલુ કરી દીધું છે. અને સામે બધા બેઠા છે મોજથી, જો વાતુના ફાંકા મારે છે મમ્મી અને પ્રકાશભાઈ. અને પ્રકાશભાઈ છે ને આપણે મોટીમાં વાતું કરે ને તો કેમેરો ચાલુ કરી દે, બિચારા વાતું કરે ને બંધ કરે, બધાને હેરાન જ કરતો હોય, ખીજવતો જ હોય. એ ઋષિને સેમ એવું જ કરે, ઋષિ બહુ બોલતી હોય ને તો બ્લોગ ચાલુ કરી દે, તો બોલવા મળે. આમે જો બ્લોગ ચાલુ કરે તો બધા વાતું જ બંધ કરી દીધી. આમ જાઓ આમ ક્યાં છે જાય, મોટી માય મેથી ધોકાવી નાખી છે. અને આવી કંઈક મેથી છે, હજી તો સફાઈ કરવાની હશે. જો મસ્ત તમારી મેથી તો મસ્ત છે, અમને આપજો ની મોટી માં. આમ ભીખ માગવા આવી જાય, એક કેરી લઈ લીધી, બે ત્રણ કિલો મેથી આપજો ની અમને. તો આપણે એવું બધું છે માગી લઈ, પછી રાજગરો આપજો, બધું આપજો અમને જે થાય. ચાલો તો અત્યારમાં અમે અમારા મોટા પપ્પાની વાડીમાં આવી ગયા છે. આગળ મેં તમને બતાવ્યું એમ અહીંયા આંબા છે, સામે પણ આંબા છે.
રખડતા ભટકતા નીકળી ગયા.
અમે આજ રખડવા ભટકવા નીકળી ગયા. તમને એમ થાય ને કે હિરલ રોજ એની વાડી બતાવી, અમે ત્યાં બધું જોઈ લીધું પણ તમને નવીન બતાવી. જો અહીંયા આંબા છે, કેરી સીઝન આવી ગઈ છે.
સીઝન
અને સામે જો ચીકુ કેટલા બધા છે, પાડતા જ આમ મન થાય એટલા, પણ એટલા બધા ભાવ થાય ને અમારા ઘરના ખાધા. અને હવે
આ વર્ષે આપણે હજી થયા નથી બક્કા.
આપણે તોપતેના લીધે
હા, તોક તેનું ઓલું થઈ ગયું ને પછી હજી આપણે અહીંયા હારા છે હો.
પછી એમાં નથી આવ્યા, પણ હવે અમે વાવ બહુ મસ્ત છે, પણ આપણે એવું પાછું કરશું એવું બધું. અને જો સામે કેટલું, સામે શું વાવેલ છે મોટી બેન?
ક્યાં છે?
સામે સામે સામે
આ હામી છે બાજરી, સામે છે તલ અને ચારો છે, કપાસ છે, ઘઉં છે, ચણા છે.
તલ, બાજરી અને કપાસ છે, સારો છે, ઘઉં છે,
બધા વાતુના ગપ ઝપાટા મારે છે.
બહુ બધું. અને મમ્મી અને મોટી માં એની વાતો પૂરી થાય જ નહીં, આપણે થાકી ન જાય, આપણે મજા આવે, પણ આપણે આગળ એટલો બધો સમય ન, વાતો વગર ના ચાલે.
વાળ વગર ચાલે પણ વાતો વગર ન ચાલે, ભેગા થાય ત્યારે.
એટલે મમ્મીને એની લોકોને વાતો ચાલતી હતી, તો કે મારે હું વાતો જ કરતી હતી, પણ એમ કે હવે અત્યારમાં કામ હોય ને તો આપણે વાતો કરતા ને તો જવાનું મન ન થાય, તો જાવ તો અમે છોડીને આવી ગયા છે.
પણ તોય અમે છોડીને આવી ગયા.
અને હવે જો આપણે જવાનું છે ને કાઉ મિલ્કિંગ કરવાનું છે, મિલ્કિંગનો સમય થઈ મિલ્કિંગનો સમય થઈ ગયો છે.
યસ, મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે.
અને આપણે મીનાક્ષી દીદી જો ઘરે શું કીધું હતું કહું, એમ કીધું હતું કે હિરલ આજ તો છે ને હું બહુ વ્લોગ ઉતારી, પણ હું આવી ખાલી શૂટિંગ તો કરશો, બાકી બોલું છું હું, બતાવું છું બધું હું.
અત્યારે શૂટિંગ હું જ કરું છું.
પણ તમે શું કીધું હતું કે હું છે ને આવીને એટલે હું બ્લોગ ઉતારે, આ ગદ્દારી ના કરે. એટલે હવે આપણે છે ને મીનાક્ષી દીદી પાસે આખો બ્લોગ પૂરો કરાવવાનો છે. આજે કેટલો કરે અને કેટલી મિનિટનો થાય એ અમે તમને આગળ કહેશું.
જો.
વરિયાળી સોરી જાશો રાતે.
ખટારો લઈને આવજો સોરવા.
ખટારો લઈને આવો ને તો જો ભરાઈ જાય, શેણા ભરાઈ જાય, ઘઉં તમારે ન હોય તો ઘઉં થઈ જાય, વાટું કરવા કપાસ મળી જાય, કેટલું બધું મળી જાય તમને.
શરબત કરવા વરિયાળી મરી જાય.
હા, શરબત કરવા જો મોટી માં એમ કે ખટારો લઈને આવજો.
હા હા, પછી રાજગરો છે, ફરાળ માટે રાજગરો મળી જાય. અહીંયા લલન હૂતો છે, જો લલન ને ખાવાનું મળી ગયું છે.
અમાર મોટી માં એમ કે ખટારો લઈને આવજો, ભરી જાઓ એક સરખું તમે બધું. બીજું કઈ છે તો અમે બે ખટારા લઈને આવીએ.
એ લલન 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 જો અત્યારે ખાવામાં વ્યસ્ત છે.
હે
લલન, મારા મોટા પપ્પાની વાડીમાં બીટ પણ સરસ મજાના છે અને આજે આપણે બીટ ખેંચવાના છે. આ હિરલ, તાર લોહી ઘટે તું આ બીટ ખેંચી લે. જો મસ્ત બીટ છે મોટું, હું તમને ખેંચીને બતાવીશ. જો સરસ મજાના આવા બીટ છે અને હિરલ માટે લઈ લે, કારણ કે હિરલ લોહી ઘટી જાય અને એટલે મોટી માએ કીધું છે કે હિરલ લોહી વધી જાય એટલા માટે આપણે
તમને ભાવવા ઉપર હોય આ તો અમે રોજ એક કાપ
બીટ લઈ લીધા છે હિરલ બેને.
બીટ લઈ લીધા છે બે, અને લોહી કોને કમ છે? મોટી બેન
મારે છે કે તારે?
હિમોગ્લોબિન ઓછું હોય ને લોહી ઓછું એટલે મારે ઓછું છે, તો હું કઈ ખાઈ નહીં. બીજું કઈક મસ્ત આપો મીનાક્ષી દીદી. લોહી
આ આ આ કો ઓલે ધાણા છે ને એ લઈ લેજો, ધાણા સરસ મજાના છે.
ધાણા લેવા છે તો આજ બધું મોટી મન વાડીમાં લઈને જ જવાનું છે.
હમ આજ બધું કલેક્ટ કરવા આવ્યા છે. અમે રખડતા ભાટકતા નીકળી ગયા. હવે હું રખડીને ભેગું કરીને જાય ઘરે કઈ નક્કી નથી.
આજ અમે અમારી મોટી મન વાડીમાં સોરવા જા.
નહીં, કોઈ છે ને જે માણસ હોય ને એની નજર સામે ન સોરે. અમે એ માણસ છે ને એને નજર સામે બધું સોરી છે.
લસણ તો અમારે છે, નકર તો આપણે ઠેલી ભરી લેતે.
અને એનો કૂવો સરસ મજાનો છે. અહીંયા અહીંયા ચારોલું છે માલ માટે ભકોટું. એ તમારે મૂળા પાકી ગયા?
મૂળા છે તમારે? મને બહુ ભાવે.
આ જો મૂળા પાકી ગયા, મૂળાને જો બી આવી ગયા.
હા, મને બહુ મોટી બેન મને બહુ ભાવે મૂળા.
જો હિરલને બહુ ભાવે મૂળા, હિરલ એવું કે.
એમાં એવું
આ જો આ ગાઈઝ મૂળો આવી રીતે આવી ગયો ઉપર.
ખબર એક આપડી હો
અને અમે એક વર્ષે અમારે મૂળા થયા હતા જોરદાર.
ક્યાં
પાણી હમણાં થોડીક વાર ખમો.
ખમ જો અત્યારમાં મોટી મનવાડી આવી જા, બીટ લઈ લીધી, થોડી કેવી કોથમરી એટલી જ લેવી, બસ એટલી થઈ.
હિરલ આવી ગઈ છે મૂળા લે. બસ એટલી થઈ રહેશે છે આપણી વાડીએ.
અને હવે આપણે લેવાના છે મૂળા. મૂળા આપણે નતા ભાઈ ગયા
એ બેન એ બી વાળા નો લે.
તો કેવા હોય
અહીંયા જો ક્યાંક હશે હારો, જો અહીંયા આ હારો છે.
એલા ભાઈ ખબર ન પડે અમને,
પણ બધામાં એવું થઈ જ ગયું છે બી જેવું, એટલે આપણે ખવાય એવા મૂળો લઈ લે એક.
પણ લઈ લે ખાલી બે લેવા.
તારે તારે જ એકને જ ખાવો છે ને બીટ અને મૂળા બધું કલેક્ટ કરે.
હા બે લઈ લે.
અને જો આ મમ્મી હવા છે કે અજમા?
અરે બસ એટલું તો
હવા.
અને જો ગાયુંને કે વિયાણી હોય ત્યારે એને અજમા ઓલા હું હવા હવા આપવાના હોય એટલે હવા પણ છે. સરસ મજાના ચણા છે. મસ્ત રખડી રખડીને અમે થાકી ગયા આખી વાડીમાં.
કેટલું બધું છે યાર આપણે.
જો ગાઈસ કેવડી જો આવા મૂળા થાય ગાઈસ અમારી વાડીઓમાં. જો હમ અને જો આવી રીતે ઉપર આવી જાય.
હા, આપણે આવા બહુ થતા હો, પપ્પા કરતા પેલા છે ને કપાસ વીણવા આવતા ને લોકો બપોરે હો ભાતે મૂળા લઈ આવી અને ખાય તું જોતી રહી જા.
હમ જો અહીંયા સરસ મૂળો છે, જો બહાર આવી ગયેલો આ મૂળો,
ઈ જ કીધા છે મોટી બેન, એમાં બીજ નથી.
આ મિલ ગયા મૂળા.
વાવ મસ્ત હે. તો એટલું બધું લઈ લીધું છે. ચણા નથી લેવા? નહીં,
નહીં નહીં ચણા નથી ખાવા.
ચણા નથી.
ચણા એ તે જો હવે થોડાક સમયમાં નીકળી જશે. આ કેટલા દિવસ ચણા ઉભા રહે? હે પાંચ દિવસ પછી આ ચણાને પણ ફાઇનલી કાઢી નાખવાના છે.
અને જો મેં એટલું બધું,
અને અમારા ભાઈઓ જે આગા આગા દૂર દૂર છે ને, તમારી વાડીમાં ચણા આવે છે, જોઈ લેજો.
હા અમારા ભાઈઓ છે ને બધા સિટીમાં રે.
હા એટલે ભાઈઓને બતાવી દે,
જો અમારા ભાઈઓ છે ને બધા સિટીમાં રે, કેમ કે નોકરી કરતા હોય તો એ લોકોને કઈ જોબ પર હોય તો આપણે કઈ પોસિબલ ન હોય કે એક વસ્તુ લઈ લઈને બતાવી તમને, પણ બ્લોગના માધ્યમથી છે ને તમને ખબર પડી જાય કે તમારી વાડીમાં શું છે ને તમારી વાડીમાં શું લઈને ગયા.
જોબ પર હોય.
મોટી હવે બાય બાય કહી દીધું છે અને કાલ ઇન્વિટેશન આપ્યું છે કે તમે આવજો અમારી વાડીએ, પણ હું કામ બોલાવે ને એ તમે છે ને કાલનો વ્લોગ તમારે જોવો પડશે તો તમને ખબર પડશે કે કેમ બોલાવે.
રજા લઈ લીધી છે
તો હવે અત્યારમાં જઈએ છીએ અને આજે તો આપણા મમ્મી પણ વાડીએ આવેલા છે અને મમ્મી પાસે જો કાવ મિલ્કિંગ કરાવવાનું છે.
આજ બધી.
આજે આપણા મમ્મી મિલ્કિંગ કરશે ને મોસ્ટ ઓફ ગાયનું મીનાક્ષી દીદી કરે અને આપણને એવું લાગે તો એકાદીન કરી દઈ, બાકી રામ રામ ને સીતારામ.
બાકી મીઠા માવો મુખવાસ જેના માટે પણ વરિયાળી જોતી, સરસ વરિયાળી છે, સુપર જો મસ્ત છે,
મસ્ત છે. હાલતું જવાનું ખાતું જવાનું.
સરસ છે. અને જો અમારે વાડીમાં કેટલું મોટા પપ્પાની વાડીમાં કેટલું હોનું ઊભું, જો સોનાની વાડી બની ગઈ. મોટા પપ્પાની વાડી સોનાની બની ગઈ.
હોનાની તો હોય ને મોટી બેન, એટલું હોનું હોય તો આપણી પાસે તો હું કઈ તને ન બોલું.
જો એટલું હોન હોય ને તો તમે જો હિરલે વાત કેવી કરી. જો ગાઈસ બહુ સરસ વરિયાળી છે.
મારી પાસે એટલું હોનું હોય ને
જો આમાંથી આપણે એક લઈ લેશું ને આપણે ખાઈ જશું.
મોટી બેન,
એ મોટી બા વરિયાળી આપજો
મોટી બેન બધું તું માગી લે આજને આજ.
બધું,
મોટી મેં કીધું એમ જેમ તમે રાતે ખટારો લઈને આવજો ને બધું ભરી લેજો જે જોતું હોય. એ તો ના જ પાડતા નથી. તો હું તને શું કહું છું, જો એટલું હોનું મારી પાસે હોય ને એટલે આ ઘઉં છે એટલું હું તને ન બોલાવું.
પણ એટલું તાર પાસે એટલે જ નથી.
જોઈ પાસે ને હોનું પાસે ને
જો ગાઈસ, અને જો મને લાગે આમાં સોનું છે ને એટલે જ હિરલ આમાં ચોરવા માટે આવી ગઈ છે, હે ને?
બગસરાનું મળે છે. હમ એમની બગસરાનું મળે જ છે પેલાનું બહુ છે, કેટલી બધી છે.
બધી વરિયાળી છે. હમ ગાઈસ આ જો ચોરી ચોરીને બધું ભેગું કરી દીધું છે.
મેં કાંઈ
તે કીધું તું કે હું ચોરવા આવી.
હું ચોરી લે ઈ ચોરી લીધું, પણ આમ તો મોટી મને
સોનાની વાડી થઈ ગઈ છે ગાઈસ, બહુ મસ્ત લુક આવે છે. જો અમારા ઘઉં હતા ને ત્યારે અમારથી વિડીયો આટલો સરસ રીતે ક્લિક નહોતો થયો.
ત્યારે અમારે આમ તો ત્યારે અમારે બહુ કામ હતું, એનું હું તમને કારણ કહું, કેમ કે અમારી નાનકડી એવી ગૌશાળા નિર્માણ થઈ રહ્યું હતું, એટલે એમ ત્યારે ફ્રી જ નતા.
પણ જો
અને અમે આ બે દિવસથી થોડાક ફ્રી રહી, જો કે ફ્રી ન હોય પણ બ્લોગ તો શૂટ કરી અને તમને અમે નવી અપડેટ આપી જ છે કે અમારે શું આજ નવીન થયું. બાકી અમારે મીનાક્ષી દીદી હિરલ પણ બસ હવે તું મૂકની, આ કેટલું કામ છે, આવું જ અમારે બધું હાલતું હોય, પણ તોય તે અમે અપડેટ દેવા માટે તમારે રોજ રેડી છે એ તમને.
જો અહીંયા
મીનાક્ષી દીદી તમે કેમ ત્યાં બેઠા છો?
જો આ મોરલ છે ને એ હમણાં એ હલન ચલન શીખી ગઈ ને, એટલે જે એનું મિલ્કિંગ કરતા હોય ને તો એને બીક લાગે કે આઘડે આ મારશે.
હા
તો અમારે એવી ટેવ પડી ગઈ, જ્યારે મિલ્કિંગ કરતા ને ત્યારે એને ખંજવાળવું પડે.
અડાડી
જો મોરલ
તો આગી પાછી જઈશ. અને મમ્મી આપણા મિલ્કિંગ કરે છે આજે. કેમ મમ્મી કરે કયો તો મીનાક્ષી દીદી?
મિલ્કિંગ કરે છે. મારા આ છે ને હાથનો અંગૂઠો દુખે છે ને, મતલબ આંગળીયું દુખે છે. જે નંદની છે ને એને મેં પાવા છોડી હતી,
આ નંદની
એને પાવા છોડી ને તો એને ખેંચાયું, તો આમ ખેંચું ને તો મારા હાથ આમ અચકાઈ ગયો ને એવું લાગે, એટલે હાથની આંગળીયું દુખે છે, એટલે મારથી મિલ્કિંગ નથી થતું. એટલા માટે આજે મમ્મી સાંજનું મિલ્કિંગ કરે,
એ હે અમારી મમ્મી મમ્મી કરે છે.
નહીતર તો સાંજનું મિલ્કિંગ હું જ કરું અને સવારે હું અને મમ્મી બંને કરીએ, પણ સાંજનું મિલ્કિંગ તો મોસ્ટ ઓફ આપણો જ વારો આવે છે. ક્યારેક હિરલ સપોર્ટ કરે ઈ પણ,
મને તમે બે ખીજવો ને એટલે હું ન કરું.
અને ભાઈ એને ખીજે ને એટલે તો એ નથી કરાવતી. ક્યારેક કરે તોય તે બહુ લેફ્ટ રાઈટ થઈ જાય ને તો કરે છે, નહીતર નથી.
હા, અને પ્રકાશભાઈ નીકળ્યા ખીજવા કરે એટલે પછી હું એવું જ કરું. પ્રકાશભાઈ ને એટલે અડધા કામ તમે મૂકી જ દીધા છે.
હા, ઈ કારણ કે ને ભાઈ હિરલને ખીજવે એટલે હિરલને કોઈ ખીજવે નહીં, ગમે નહીં, એટલે એને ગુસ્સા નથી કરવું, જવા દે.
જુઓ તમે મોરલાન હાસવા એ મીનાક્ષી દીદી.
હા, મોરલો છે ને અમારે બહુ હેરાન કરતો હતો.
એ આમ જો શ્રી સામે જો શ્રી જો.
સ્ત્રીની સફર ચાલુ, સ્ત્રી સાંજના સાત વાગે ત્યાં સુધી રેખડા કરે, બધી આટો મારી લે, છેક ઓલા કુવા સુધી આટો મારી આવે અને અમે વાહે ધોડ્યા કરીએ એને પકડવાની, એ આગળ દોડે ને અમે એની વાહે દોડીએ.
હા અચ્છા, આ શ્રીનું જે એવું રે તો એ સારું ને, પાચન થઈ જાય એકદમ હાલી જાય તો
ઈ એનો એનું એક જ રૂટ એનું એક જ રૂટીન, દોડીને પછી એની મમ્મીને મમ કરી આવે, દોડીને પછી પાછી જાય, એટલે પેટે હારવાર
એટલે ભરાઈ જાય અને પાછું કસરત થઈ જાય.
ખંજવાળી જાય.
મમ્મી ખીજાણા મીનાક્ષી દીદી. શ્રી આવતી રે, એ શ્રી હાલો આમ જાવ કવા બાજુ આટો મારી આવો, જાવું છે? શ્રી છે ને આપણે આટો મારી આવે, એને કઈ આળસ ન આવે કેમ મીનાક્ષીબેન?
એને કોઈ દિવસ આળસ જ ન દોડ્યા.
કેટલી મસ્ત લાગે દોડે તો. પછી આવડે મોરલી બહુ મસ્ત લાગે
બધી મોટી ગાયો છે ને એને અંદર ભરી લઈને પછી બધી નાને વાસડા હોય ને દોડે સાંજે અંધારું થાય ત્યાં.
એ દોડે એને. હજી મીનાક્ષી દીદીને એવું ખાંડ ને એવું ભરતા હોય ને ત્યાં એ કસરત કરી લે ફૂલ આમ ફૂલ દોડવાની. એ શ્રી શ્રીજી આવું બધું ચાલે છે. અને કો મિલ્કિંગ પણ આજે મને મમ્મી કરે છે. અને બસ અને ચાર ત્રણનું થઈ ગયું છે. અને શિવુજી છે ને વાટે છે, શિવને પછી મોડું થાય ને થોડીક વાર લાગશે ને, જો કે એને આહુડા આવવા જ મીના છે. જો આવી ગયા ને, એને ખબર નહીં, એને છે ને એવું છે કે એનું કાવ મિલ્કિંગ થોડુંક લેટ થયું હોય ને આ બધા કરતા, તો એનું રોવાનું કામ રોજનું થઈ ગયું હો મીનાક્ષી દીદી. શિવું છે ને રોવા મળે, આ ત્રણેયનું પેલા કર્યું હોય ને,
હા, એનું મોડું થાય ને એટલે સૌથી છેલ્લે ઈ જ હોય.
જો અત્યારમાં રોવા મળે, એનું છે ને છેલ્લે કાવ મિલ્કિંગ થયું ને તો એ રોવા જ મળે, એટલે એને એમ થાય ને કે હું કેમ બાકી રહી ગઈ એમ. એટલે જો શિવ રો
એના દોસ્તાર ભાઈબંધ બધા બહાર આવી જાય અને ઈ એક જ હોય.
આમ જો રડે, આમ જો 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 નાકમાં આંસુ. પણ હવે છે ને આને કાલે એમ કરું કે આને પેલા લેવી મીનાક્ષી, એવું કર્યું હતું તો આ કાલે આને પેલા જ રહે છે, રોવાય ન પહોંચાય.
કાલે એમ જ કર્યું હતું ગઈકાલે.
બસ એવું ચાલે, આવું બધું હાલા કરે. પણ આવી ગયા છે અને મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈ બધી ગાયોને અંદર બાંધે છે, એ કામ કરી દીધું છે ચાલુ, અને આગળ નિરણનું પણ થઈ જશે. અને જો સામે પ્રકાશભાઈ એન્ડ મીનાક્ષી દીદી એન્ડ એ હે ગોરલ, ગોરાજી ગોરાજી અમારે એ ગોરા ગોરુ. અને સામે છે પ્રકાશ, લેવાઈ જાય ને તો હાવ સન્નાટો થઈ જાય. જો સામે પ્રકાશભાઈ બધી ગાય લે છે અને મીનાક્ષી દીદી બિગ બોસની જેમ ઊભા છે. આ એકલા જે ગાયું એકલી રહી જાય છે ને એના તોફાન ન કરે બહુ જ હોય છે, વધી જ જાય. જે એકલું રહી ગયું અને એકલું ફેરવામાં રહ્યું વાહે એટલે પછી ગાયું કરે.
પાણી પાવાનું છે.
અત્યારમાં સાંજના સાત વાગી ગયા છે અને આપણે કાલે વાડીએ બનાવવાનો છે હાંડવો, તો એના માટે બધી દાળો પલાળવાની છે ને ચોખા. જો આ લઈ લીધી છે ચણાની દાળ, આ લીધી છે અડદની દાળ, આ લીધી છે તુવેરની દાળ, અને અત્યારમાં મગની દાળ અવેલેબલ નથી પણ મગ પલળી જાય છે એકદમ, એટલે વાંધો નહીં આવે. અને જેટલું આ હોય ને એટલે આપણે ચોખા સામા લેવાના હોય, એટલે ચોખા એટલે લઈ લીધા છે અને આપણે બધું છાશમાં પલાળી દેવાનું છે.